સ્વાધ્યાયનો દાખલા નંબર 12.9. આ ચેપ્ટરમાં હવે આપણે સ્વાધ્યાયનો દાખલા નંબર 12.9 અને 12.10, આ બે બાકી છે, એક થિયરી બાકી છે. આટલું કરીએ એટલે આ ચેપ્ટર પૂરું થઈ જશે. આજે આપણે આ બંને સ્વાધ્યાયના દાખલા, થિયરી અને ગુજકેટના થોડા એમસીક્યુ સોલ્વ કરીશું. રકમ જોઈ લઈએ. ઓરડાના તાપમાને 12.5 ઇલેક્ટ્રોન વોલ્ટની ઇલેક્ટ્રોન કિરણાવલી વાયુરૂપ હાઇડ્રોજન પર મારો ચલાવવા માટે વપરાય છે. એટલે વાયુરૂપ હાઇડ્રોજન પર આટલી ઉર્જા આપીને ઇલેક્ટ્રોનની સંક્રાંતિ કરાવવાની વાત છે. તો તરંગ લંબાઈની કઈ શ્રેણીઓ ઉત્સર્જિત થશે તે આપણે શોધવાની છે. મિત્રો, આપણે જાણીએ છીએ કે ઉર્જાનું જે સૂત્ર છે એ છે હાઇડ્રોજન માટે E N is equals to -13.6 છેદમાં એન સ્ક્વેર ઇલેક્ટ્રોન વોલ્ટ. આ સૂત્ર અગાઉ આપણે તારવી ગયા છીએ. હવે ધરાસ્થિતિ માટે કેલ્ક્યુલેશન કરીએ તો એન બરાબર 1 એટલે ધરાસ્થિતિ કહેવાય. તો ધરાસ્થિતિમાં ઉર્જા ગણીએ તો આપણને મળશે -13.6 ઇલેક્ટ્રોન વોલ્ટ. હવે આપણે એની આકૃતિ દોરવી હોય તો સાથોસાથ આકૃતિ પણ દોરતા જઈએ તો આ ધરાસ્થિતિ માટે ઉર્જા હોય છે 13.6 ઇલેક્ટ્રોન વોલ્ટ, બંધન ઉર્જા સ્વરૂપે હોય છે એટલે -13.6 ઇલેક્ટ્રોન વોલ્ટ. આ થઈ એન બરાબર 1 વાળી અવસ્થામાં ઉર્જા. ત્યારબાદ જો એન બરાબર 2 મૂકવામાં આવે એટલે આપણને બીજી કક્ષામાં ઉર્જાની કેલ્ક્યુલેશન મળે, એટલે કે E N is equals to -13.6 છેદમાં બેનો વર્ગ એટલે કે 4. હવે આ કેલ્ક્યુલેશન કરીએ મિત્રો, એટલે આપણને એન બરાબર 2 વાળી અવસ્થામાં પણ ઉર્જા મળી જશે. તો 13.6 ભાગ્યા 4 કરીએ મિત્રો, એટલે આપણને જે આન્સર મળશે એ થશે, કેલ્ક્યુલેટ કરી લઈએ તો 13.6 ભાગ્યા 4 કરીએ એટલે 3.4 આન્સર મળે છે. તો એ 3.4 ઉર્જા આપણને એન બરાબર 2 વાળી અવસ્થામાં મળશે. તો E2 આપણને જે મળશે એ થશે 3.4 ઇલેક્ટ્રોન વોલ્ટ. એટલે હવે એને આપણે અહીં દર્શાવીએ તો એન બરાબર 2 માટે ઉર્જા થશે -3.4 ઇલેક્ટ્રોન વોલ્ટ. ત્યારબાદ E3 માટેની કેલ્ક્યુલેશન, તો એન બરાબર 3 મૂકીએ એટલે આપણને ત્રીજી કક્ષામાં ઉર્જા મળે, એટલે કે E3 is equals to -13.6 છેદમાં ત્રણનો વર્ગ થાય 9, એટલે 13.6 ભાગ્યા 9 કરવું પડે. 13.6 ભાગ્યા 9 કરીએ એટલે આપણને એના માટેની પણ કેલ્ક્યુલેશન મળશે. એટલે 13.6 ભાગ્યા 9 એટલે આન્સર મળે છે 1.51. તો આમ 1.51 આપણને એ ઉર્જા ઇલેક્ટ્રોન વોલ્ટમાં મળશે, -1.51 ઇલેક્ટ્રોન વોલ્ટ. એને આપણે આકૃતિમાં દર્શાવીએ તો આ રીતે આપણને એન બરાબર 3 માટેનું ઉર્જા સ્તર મળશે, જેની ઉર્જા છે -1.51 ઇલેક્ટ્રોન વોલ્ટ. તેવી જ રીતે એન બરાબર 4 માટે પણ દોરીએ એટલે આપણને ચોથી કક્ષા માટેની કેલ્ક્યુલેશન મળે. તો E4 is equals to -13.6 છેદમાં ચારનો વર્ગ થાય 16. કેલ્ક્યુલેશન કરીએ એટલે આપણને મળશે 13.6 ભાગ્યા 16, એટલે કે 0.85 આન્સર મળશે, એટલે કે -0.85 ઇલેક્ટ્રોન વોલ્ટ. તો ચોથી કક્ષા માટે અહીં આકૃતિમાં દર્શાવીએ તો આ રીતની આકૃતિ થશે એન બરાબર 4 માટે 0.85. હવે રકમમાં આપણને કીધેલું છે કે હાઇડ્રોજન પરમાણુને 12.5 ઇલેક્ટ્રોન વોલ્ટ ઉર્જા આપવાની છે. એટલે સપોઝ અહીંયા કોઈ ઇલેક્ટ્રોન રહેલો છે અને ત્યાં આપણે જો 12.5 ઇલેક્ટ્રોન વોલ્ટ ઉર્જા આપીએ તો 13.6 અને 12.5નો ડિફરન્સ લઈએ એટલે આપણને જે આન્સર મળશે એ થશે 13.6 અને 12.5 ઉર્જા આપણે આપીએ મિત્રો, એટલે આપણને જે આન્સર મળશે એ થશે 1.1, એટલે માઇનસ એક પોઈન્ટ, કારણ કે 13.6 માઇનસમાં હતા અને 12.5 છે એ પ્લસ છે, એટલે -1.1, એટલે ટૂંકમાં 1.1 ઉર્જા જે અવસ્થાની હશે ત્યાં ઇલેક્ટ્રોન છે એ જશે. તો મિત્રો, 1.1 ઇલેક્ટ્રોન વોલ્ટ એકેય માટે નથી. તો હવે એનાથી નાની એટલે કે 1.51 માટે આપણે વિચારી શકીએ કે ઇલેક્ટ્રોન 12.5 ઇલેક્ટ્રોન વોલ્ટ ઉર્જા મેળવી અને સંક્રાંતિ કરી ને મેક્સિમમ ત્રીજી કક્ષામાં જઈ શકે, કારણ કે ચોથી કક્ષામાં જવા માટે 12.5 ઇલેક્ટ્રોન વોલ્ટ ઉર્જા પૂરતી નથી, કારણ કે જે તફાવત મળે છે 1.1નો છે અને અહીંયા જે ઉર્જા છે એ 0.85 છે. એટલે પરિણામે ઇલેક્ટ્રોન છે એ ચોથી કક્ષામાં જઈ શકશે નહીં, કારણ કે એટલી ઉર્જા પૂરતી એને મળી નથી. એટલે પરિણામે 12.5 ઇલેક્ટ્રોન વોલ્ટ ઉર્જા મેળવી ઇલેક્ટ્રોન ત્રીજી કક્ષામાં સંક્રાંતિ કરશે. હવે આપણને એ પૂછવામાં આવેલું છે કે ઇલેક્ટ્રોન કઈ કઈ શ્રેણીમાં ઉત્સર્જિત થશે? તો એન બરાબર 3માંથી એન બરાબર 2માં પણ આવી શકે, એન બરાબર થ્રીમાંથી એન બરાબર વનમાં પણ આવી શકે અને એન બરાબર ટુમાંથી એન બરાબર વનમાં પણ આવી શકે. આટલી સંક્રાંતિઓ શક્ય છે. કા થ્રીમાંથી ટુમાં, ટુમાંથી વનમાં, અથવા તો એન બરાબર થ્રીમાંથી સીધું એન બરાબર વનમાં. એટલે આવી ત્રણ સંક્રાંતિઓ શક્ય બનશે. મિત્રો, આપણે જાણીએ છીએ કે એન બરાબર વનમાં લાઇમન શ્રેણી હોય છે. લાઇમન શ્રેણીમાં આપણને બે રેખાઓ મળી છે, એક ટુમાંથી અને એક થ્રીમાંથી. જ્યારે ટુમાંથી વનમાં જશે ત્યારે લાઇમન શ્રેણીની આલ્ફા લાઇન અને થ્રીમાંથી વનમાં જશે ત્યારે લાઇમન શ્રેણીને આપણને બીટા લાઇન મળશે. તેવી જ રીતે એન બરાબર ટુમાં જે સંક્રાંતિ થાય છે તો એ થ્રીમાંથી થાય છે. તમે જોઈ શકો છો, થ્રીમાંથી સંક્રાંતિ થાય છે. એ થ્રીમાંથી ટુમાં, ટુ માટે બામર શ્રેણી હોય છે અને થ્રીમાંથી ટુમાં જ્યારે સંક્રાંતિ થશે ત્યારે એ જે આપણને શ્રેણી મળશે એ બામર શ્રેણીની પ્રથમ રેખા મળશે અને બામર શ્રેણીની જે પ્રથમ રેખા છે એને કહેવાય એની આલ્ફા લાઇન. તો આમ આપણે કહી શકીએ કે લાઇમન શ્રેણીની આલ્ફા અને બીટા લાઇન અને બામર શ્રેણીની આલ્ફા લાઇન આપણને અહીં જોવા મળશે. બસ, આ જ પ્રમાણેની કેલ્ક્યુલેશન આપણે અહીં આ દાખલામાં જોઈ શકીએ છીએ. તો જોઈ લઈએ દાખલાની કેલ્ક્યુલેશન. 12.5 ઇલેક્ટ્રોન વોલ્ટ ઉર્જા મેળવીને ઇલેક્ટ્રોન કઈ કક્ષામાં જઈ શકે તેની કેલ્ક્યુલેશન અહીં બતાવેલી છે. આપણે જોઈએ છીએ એ પ્રમાણે તફાવત લીધેલો છે, એટલે એને 1.1 ઇલેક્ટ્રોન વોલ્ટ ઉર્જાનો તફાવત મેળવ્યો છે. એ ઉર્જાની કિંમત ઈએન વાળા સૂત્રમાં મૂકી એન શોધવાથી 3.51 મળે છે, જે અપૂર્ણાંક છે. એટલે એનો મતલબ એવો થયો કે એનની કિંમત 3.51 હોય એવી ઉર્જા કક્ષામાં, એવી ઉર્જા અવસ્થામાં ઇલેક્ટ્રોન જઈ શકે. હવે આવી અવસ્થા તો શક્ય નથી, કારણ કે હંમેશા પૂર્ણાંકમાં કક્ષાના ક્રમ હોય. એટલે આપણે એવું કહી શકીએ કે ઇલેક્ટ્રોન વધુમાં વધુ એન બરાબર ત્રણવાળી કક્ષામાં સંક્રાંતિ કરી શકે. એન બરાબર ચારવાળી કક્ષામાં સંક્રાંતિ કરવા માટે 12.5 ઇલેક્ટ્રોન વોલ્ટ ઉર્જા પૂરતી નથી. હવે ત્રીજી કક્ષામાં સંક્રાંતિ કર્યા પછી ઇલેક્ટ્રોન ત્રીજીમાંથી બીજામાં, ત્રીજામાંથી પહેલામાં અને બીજામાંથી પહેલામાં એવી રીતે ત્રણ સંક્રાંતિઓ કરી શકે છે. એટલે એ આપણે જોઈ શકીએ છીએ કે ઇલેક્ટ્રોન એ ત્રીજામાંથી પહેલામાં, બીજામાંથી પહેલામાં અથવા તો ત્રીજામાંથી બીજામાં આવી ત્રણ સંક્રાંતિઓ કરી શકે અને આ ત્રણ સંક્રાંતિઓને અનુરૂપ એ ત્રણ તરંગ લંબાઈઓ આપણે મેળવી શકીએ. પહેલી અવસ્થામાં જ્યારે આવશે ત્યારે લાઇમનની આલ્ફા અને બીટા લાઇન મળશે અને બીજી અવસ્થા એન બરાબર ટુમાં આવશે ત્યારે બામરની આલ્ફા લાઇન આપણને મળશે અને આ ત્રણેય તરંગ લંબાઈઓ આપણે શોધવાની છે. તો સૌપ્રથમ એ એન બરાબર થ્રીથી એન બરાબર વન સંક્રાંતિ થાય એના માટેની ઉર્જાની ગણતરી આપણે કરીશું. તો એ ગણતરી કરતાં આપણને એક સૂત્રનો ઉપયોગ કરવો પડશે, Delta E is equals to hc upon lambda. Delta E જે છે એમાં આપણે લેવાનો છે ઉર્જાનો તફાવત E3 minus E1 hc upon lambda 3 1. મિત્રો, ઈ થ્રીની કિંમત આપણને ત્રીજી અવસ્થામાં એની જે ઉર્જા છે એ છે -1.51, એટલે એ આપણે મૂકીશું. અને ઈ વન ધરા અવસ્થામાં ઉર્જા છે 13.6 અને માઇનસ માઇનસ પ્લસ 13.6 is equals to hc upon lambda 3 1. Lambda 3 વનને સૂત્રનો કર્તા બનાવીએ. એચસી અપોન આ જે તફાવત છે 13.6 અને 1.51નો, તો એ તફાવત આપણને કેટલો મળે છે ચેક કરી લઈએ. 13.6 માઇનસ 1.51, 12.09નો તફાવત મળે છે. એ કિંમત આપણે અહીંયા મૂકીએ એટલે આપણને જે જવાબ છે એ લેમડાનો મળી શકે. પરંતુ આ 12.09 છે ઇલેક્ટ્રોન વોલ્ટમાં છે, એને જૂલમાં કન્વર્ટ કરવા પડે, કારણ કે લેમડા છે એ મીટરમાં મળશે, એમકેએસ એકમમાં મળશે, એટલે આને આપણે જૂલમાં કન્વર્ટ કરવા પડે, એટલે 1.6 ગુણ્યા 10ની -19 ઘાત વડે ગુણવા પડે. હવે એચની કિંમત આપણે જાણીએ છીએ, 6.625 ગુણ્યા 10ની -34, સીની કિંમત છે 3 ગુણ્યા 10ની 8, 12.09 અને 1.6 ગુણ્યા 10ની -19. હવે આનું આપણે સાદુરૂપ આપીએ. 6.625નો 3 વડે ગુણાકાર કરીએ તો 6.625 ગુણ્યા 3, એને ભાગ્યા 12.09 અને એને ભાગ્યા 1.6 કરીએ એટલે 1.027 આપણને આન્સર મળે છે. તો એ કિંમત આપણે અહીંયા મૂકીએ તો થશે 1.027. હવે ઘાતનું સાદુરૂપ આપીએ તો -19 ઉપર જશે એટલે પ્લસ 19, 19માં 8 નાખીએ એટલે 27, 27માંથી 34 જાય એટલે આપણને -7 ઘાત એ આન્સર મળશે. હવે આપણે જનરલી લેમડા જે છે એ એંગસ્ટ્રોમમાં લાવતા હોઈએ છીએ, એટલે આપણે ત્રણ પોઈન્ટને ખસેડીએ એટલે 1027 ગુણ્યા 10ની -10 ઘાત મીટર લખી શકીએ. એટલે 10ની -10 ઘાત એટલે એંગસ્ટ્રોમ થાય, એટલે આપણે 1027 એંગસ્ટ્રોમ એ લેમડા ઓફ 3 વનનો આન્સર એ મેળવી શકીએ. તો આમ થઈ લાઇમન શ્રેણીની બીટા રેખાની તરંગ લંબાઈ 1027 એંગસ્ટ્રોમ મળશે. તેવી જ રીતે આપણે થ્રીથી ટુ માટેની સંક્રાંતિની ગણતરી કરવી પડે, તો એના માટે delta E is equals to hc upon lambda સૂત્રનો ઉપયોગ કરીશું. હવે આપણે જે ગણતરી કરવાના છીએ એ થ્રીથી ટુની સંક્રાંતિ માટેની કેલ્ક્યુલેશન કરવાના છીએ.
શરૂઆતમાં હું સૂત્રનો કર્તા જ બનાવી નાખું છું લેમડાને, અને હવે બધી કિંમતો મૂકી અને એક સાથે સાદરૂપ આપવાનો પ્રયત્ન કરીશ. એચની કિંમત છે 6.625 ગુણ્યા 10ની માઇનસ 34 ઘાત અને સીની કિંમત છે 3 ગુણ્યા 10ની 8 ઘાત. E3 minus E2, sorry, અહીંયા ટુ આવશે. E3 minus E2 કરીએ એટલે 1.51 અને 3.4નો તફાવત લેવાનો છે, એટલે 1.51 માઇનસ માઇનસ પ્લસ 3.4 અને એ ઇલેક્ટ્રોન વોલ્ટમાં છે, એટલે એને કન્વર્ટ કરવા માટે 1.6 ગુણ્યા 10ની માઇનસ 19 ઘાત વડે ગુણવા પડશે. તો સૌપ્રથમ આપણે આ બાદબાકી કરીએ કે 3.4 અને 1.51ની બાદબાકી કેટલી થાય છે. તો 3.4 માઇનસ 1.51નો તફાવત મળે છે 1.89. એટલે આપણે સાદરૂપ આપીએ એટલે 6.625 ગુણ્યા 10ની માઇનસ 34 ગુણ્યા 3 ગુણ્યા 10ની 8 છેદમાં આપને જે તફાવત મળ્યો હતો તે હતો 1.89. એ કિંમત મૂકીએ 1.89, એને ગુણ્યા 1.6 ગુણ્યા 10ની માઇનસ 19 ઘાત. આનું કેલ્સીમાં સાદરૂપ આપીએ, 6.625 ગુણ્યા 3 ભાગ્યા 1.89 ભાગ્યા 1.6, એટલે આપણને કેટલો આન્સર મળે છે તે ચેક કરી લઈએ. તો 6.625, સોરી, 6.625 ગુણ્યા 3 ભાગ્યા 1.89, 1.89 અને એને ભાગ્યા 1.6, એટલે આપણને જે આન્સર મળશે એ થશે 6.572. તો એ કિંમત આપણે અહીંયા મૂકવાની થશે, 6.572 into 10 raise to, હવે જે ઘાતનું સાદરૂપ છે એ તો એઝ it is રહેવાનું છે, એટલે એ માઇનસ 7 ઘાત જ આપણને મળશે. હવે પોઈન્ટને ખસેડીએ એટલે 7572 એંગસ્ટ્રોમ એ આપણને આન્સર મળશે. મિત્રો, જવાબ ટેલી કરતા જઈએ, જેથી કરીને ભૂલ હોય તો આપણને ખબર પડી જશે. તો 7572 એંગસ્ટ્રોમ આન્સર જે મળ્યો છે એ નેનોમીટરમાં જો લખીએ તો 657 nanometer મળે છે, જે આપણા જવાબની બરોબર છે. તેવી જ રીતે હવે મિત્રો, સેમ કેલ્ક્યુલેશન હજી એક તરંગ લંબાઈ માટે કરવાની છે અને એ જે છે એ છે lambda of 21. Lambda of 21 બાકી છે, તો લેમડા ઓફ 21ની કેલ્ક્યુલેશન હવે આપણે અહીંયા કરીએ છીએ. તો delta E is equals to hc upon lambda, E2 minus E1 Is equals to hc upon lambda 21. Lambda 21ને કર્તા બનાવીએ, hc upon E2 minus E1. એચસીને હું હજી એમને એમ જ રાખું છું. ઈ ટુની જે કિંમત છે એ છે 3.4 અને ઈ વન છે એ 13.6, એટલે માઇનસ 3.4 માઇનસ માઇનસ પ્લસ 13.6 electron volt. શરૂઆતમાં આપણે આનો તફાવત લઈ લઈએ તો 13.6નો 3.4 સાથેનો જો તફાવત લઈએ એટલે મળશે, સોરી, 3.4 સાથેનો તફાવત 10.2 મળશે. એટલે આપણે હવે કિંમત મૂકીએ તો 10.2, 1.6 ગુણ્યા 10ની માઇનસ 19 વડે ગુણી નાખેલી જૂલમાં કન્વર્ટ થઈ જાય. ઉપર એચની કિંમત 6.625 ગુણ્યા 10ની માઇનસ 34 અને સીની કિંમત છે 3 ગુણ્યા 10ની 8. હવે મિત્રો, કેલ્સીમાં સાદુરૂપ આપીએ એટલે આપણને લેમડા ઓફ 21 પણ મળી જશે. તો 6.625 ગુણ્યા 3 ભાગ્યા 10.2 તફાવત મળ્યો હતો અને જૂલમાં કન્વર્ટ કરવા માટે 1.6 વડે જે છેદમાં લખ્યો હતો, એટલે એ પ્રમાણે 1.217 આપણને આન્સર મળશે. તો 1.217 કિંમત આપણને મળે છે. તો 1.217 ઘાત એઝ it is 10ની માઇનસ 7, સાદુરૂપ આપીએ એટલે 1217 એંગસ્ટ્રોમ આપણને આન્સર મળશે. તો આ રીતે છે એ ખૂબ જ સરળતાથી આપણે દાખલાઓ છે એ સોલ્વ કરી શકીએ છીએ. તો ચેક કરી લઈએ જવાબ, 1217 એંગસ્ટ્રોમ આપણને આન્સર મળે છે કે કેમ. તો મિત્રો, એ લોકોએ નેનોમીટરમાં આન્સર લાવ્યા છે એટલે કહી શકાય કે 122 નેનોમીટર એટલે 1217 એંગસ્ટ્રોમ બરાબર વિચારી શકાય. Thank you. સ્વાધ્યાયનો દાખલા નંબર 12.10 ખૂબ જ સિમ્પલ દાખલો છે, ફટાફટ જોઈ લઈએ. બોહર મોડેલ અનુસાર સૂર્યની આસપાસ 3 ગુણ્યા 10ની 4 મીટર પર સેકન્ડની ઝડપથી 1.5 ગુણ્યા 10ની 11 ઘાતની ત્રિજ્યા ધરાવતી કક્ષામાંની પૃથ્વીના ભ્રમણને રજૂ કરતો ક્વોન્ટમ અંક શોધો. તો જેવી રીતે આપણે ન્યુક્લિયસની ફરતે ઇલેક્ટ્રોન ભ્રમણ કરે છે અને એના સ્થિત ભ્રમણ માટે ક્વોન્ટમ મિકેનિક્સનો ઉપયોગ કરી અને ક્વોન્ટમ અંક શોધતા હતા, તેવી જ રીતે જો આપણે સૂર્ય અને પૃથ્વીથી બનતા તંત્ર માટે ક્વોન્ટમ મિકેનિક્સનો ઉપયોગ કરીએ અને ક્વોન્ટમ અંકની ગણતરી કરીએ તો એનો જવાબ કેવો આવે એ આપણે આ દાખલામાં કેલ્ક્યુલેટ કરવાનો છે. તો મિત્રો, ક્વોન્ટમ મિકેનિક્સનો ઉપયોગ કરવાનો છે એટલે ક્વોન્ટમ મિકેનિક્સ માટે આપણે જોયું હતું કે એનું કોણીય વેગમાન NH upon 2 pi હોય તો જ સ્થિત ભ્રમણ શક્ય છે. એટલે કોણીય વેગમાનનું સૂત્ર છે mvr is equals to NH upon 2 pi.
એન શોધવો છે એટલે એને સૂત્રનો કર્તા બનાવીએ એટલે થશે 2 pi m v r upon h. કિંમતો મૂકીએ તો પાઈની કિંમત છે 3.14, એમ આપણને પૃથ્વીનું દળ રકમમાં આપેલું છે 6 ગુણ્યા 10ની 24 ઘાત, ઝડપ પણ અને ત્રિજ્યા પણ રકમમાં આપેલી, ઝડપ છે 3 ગુણ્યા 10ની 4 અને ત્રિજ્યા છે 1.5 ગુણ્યા 10ની 11, તો 3 ગુણ્યા 10ની 4 અને ત્રિજ્યા છે 1.5 ગુણ્યા 10ની 11. તો આ બધી જ કિંમતો મૂકીએ અને ત્યારબાદ એચની કિંમત 6.625 ગુણ્યા 10ની માઇનસ 34 ઘાત મૂકીએ અને કેલ્સીમાં સાદુરૂપ આપીએ એટલે આપણને એનો આન્સર કેટલો મળે છે તે ચેક કરી લઈએ. તો સાદુરૂપ આપીએ તો સૌપ્રથમ આપણે 2 ગુણ્યા 3.14 ગુણ્યા 6 કરીએ તો 2 ગુણ્યા 3.14, સોરી, 3.14 ગુણ્યા 6, 3 ગુણ્યા 1.5 એટલે કે ગુણ્યા 3 ગુણ્યા 1.5 અને એને ભાગ્યા આપણે 6.625 કરવાના છે. 6.625 એટલે 25.59 આપણને આન્સર મળે છે. તો કિંમત મૂકીએ, સાદુરૂપ આપીએ એટલે 25.59 આન્સર મળ્યો. હવે 10ની માઇનસ 34ને ઉપર લઈ જઈએ એટલે પ્લસ 34 થશે. 34, 24, 4 અને 11નો સરવાળો કરીએ તો 34 વત્તા 24 વત્તા 4 વત્તા 11, 10ની 73 ઘાત આપણને મળશે. તો જો પૃથ્વીને આપણે પૃથ્વી માટે ક્વોન્ટમ અંકની કેલ્ક્યુલેશન કરીએ તો એનો આન્સર એ 25.59 ગુણ્યા 10ની 73 ઘાત મળે છે. અહીં આપણે જોઈ શકીએ છીએ, એ લોકોને પણ સેમ આન્સર મળે છે. તો ઇલેક્ટ્રોન માટે આપણે ક્વોન્ટમ અંક જો આપણે ગણીએ છીએ તો એના આન્સરો એ વાસ્તવિક મળે છે. જ્યારે આવા ખૂબ જ મોટા દળવાળા પદાર્થો માટે ક્વોન્ટમ મિકેનિક્સનો ઉપયોગ કરી અને એ સૂત્રોનો ઉપયોગ કરવામાં આવે છે તો જવાબ છે એ વાસ્તવિક મળતા નથી. તો એવું આપણે આ સ્વાધ્યાયના દાખલા પરથી શીખી શકીએ છીએ. Thank you. આ ચેપ્ટરની છેલ્લી થિયરી, પરંતુ ખૂબ જ અગત્યની થિયરી ગણી શકાય. બોહરના પરમાણુ મોડેલની મર્યાદા જણાવો. મિત્રો, આ ચેપ્ટરમાંથી એક થિયરી પૂછાવાની શક્યતાઓ પૂરેપૂરી છે, જેમાં ખાસ કરીને ત્રિજ્યાનું જે સૂત્ર તારવ્યું હતું તે, એના પછીની થિયરી જે હતી ઉર્જાનું સૂત્ર, વિવિધ મોડેલો, તેની સફળતા અને મર્યાદા, આટલી થિયરીઓ ખાસ કરવાની હોય છે. અને એમાંય ખાસ કરીને બોહર પરમાણુ મોડેલની સફળતા અને એની મર્યાદા એ ખૂબ અગત્યની થિયરી છે. એટલે બોહર પરમાણુ મોડેલની મર્યાદાવાળી થિયરી હવે આપણે શરૂ કરીએ છીએ, જે બોર્ડની પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી છે. તો જોઈ લઈએ. તો બોહર પરમાણુ મોડેલની મર્યાદા એ હતી મિત્રો કે એણે જે મોડેલ આપેલું એ હલકા કણો એટલે કે હાઇડ્રોજન જેવા પરમાણુઓ માટે ખૂબ સારી રીતે વર્ક કરતું હતું, પરંતુ ભારે તત્વો જે હતા એ માટે એ મોડેલ છે એ વર્ક કરતું ન હતું. એટલે પહેલી જ મર્યાદા છે કે હાઇડ્રોજન જેવા પરમાણુઓને લાગુ પડે છે, પરંતુ બે ઇલેક્ટ્રોન ધરાવતો કોઈ હિલિયમ હોય તો એના માટે આ જે છે એ લાગુ પાડી શકાતું નથી. હાઇડ્રોજન વર્ણપટ રેખામાં એક કરતાં વધારે રેખા જે જોવા મળે છે એ પણ બોહર મોડેલ છે એ સમજાવી શકતું નથી. શા માટે એક કરતાં વધારે રેખા તેમાં જોવા મળે છે તે બોહર મોડેલથી સમજાવી શકાતું નથી. મિત્રો, આ સિવાય આપણે જો હજી આગળ વિચારીએ તો બોહર મોડેલની જે રચના હતી એમાં ધન વિદ્યુત ભારિત ન્યુક્લિયસ અને ઇલેક્ટ્રોન વચ્ચે જે વિદ્યુતીય બળ હતું, હવે આ બળની તો આપણે વાત કરી, પરંતુ જો એક કરતાં વધારે ઇલેક્ટ્રોન હોય તો ઇલેક્ટ્રોન ઇલેક્ટ્રોન વચ્ચેનું અપાકર્ષણ બળ પણ આવે, તો એની કોઈ વાત એણે પોતાના મોડલમાં રજૂ કરેલી ન હતી. એટલે આપણે કહી શકીએ પહેલા મુદ્દામાં કે હાઇડ્રોજન માટે આ મોડલ ખૂબ સારી રીતે સમજી શકાય છે, પરંતુ એક કરતાં વધુ ઇલેક્ટ્રોન ધરાવતા કોઈ તત્વો હોય કે જેમાં ઇલેક્ટ્રોન ઇલેક્ટ્રોન વચ્ચેનું વિદ્યુતીય બળની ચર્ચા હોય તો એવી ચર્ચા બોહર મોડેલે કરેલી ન હતી. એટલે એના માટે આ મોડેલ જે છે એ મર્યાદા સમાન ગણી શકાય. એટલે આથી એની પહેલી મર્યાદા, એક કરતાં વધુ ઇલેક્ટ્રોન માટે ઇલેક્ટ્રોન ઇલેક્ટ્રોન વચ્ચે લાગતું જે વિદ્યુતીય બળ છે એનો સમાવેશ એણે પોતાના મોડેલમાં કર્યો ન હતો. ત્યારબાદ બોહર મોડેલમાં એ જે ઉત્સર્જિત પ્રકાશની જે આવૃત્તિ છે એ સાચી રીતે પૂર્વાનુમાન હાઇડ્રોજન માટે કરે છે, તેમ છતાં તીવ્રતા જે છે એની એ બોહર મોડેલ છે એ સમજાવતું નથી. એટલે આવૃત્તિનું પૂર્વાનુમાન ખૂબ સારી રીતે થાય છે, પરંતુ તીવ્રતા માટે બોહર મોડેલે કોઈપણ પ્રકારની ચર્ચા પોતાના મોડેલમાં કરેલી નથી. એટલે તીવ્રતા ન સમજાવી શકવું એ એની એક મર્યાદા ગણી શકાય. બોહર મોડેલ એ તીવ્રતાના ફેરફારો સમજવા માટે અશક્ત છે, જે આપણે ઉપરની જ મર્યાદામાં જોયું. એટલે પરિણામે વિવિધ જે વર્ણપટ રેખાઓ છે એની તીવ્રતા પણ એ આ મોડેલ સમજાવી શકતું નથી. ત્યાર પછીની ચોથી જે મર્યાદા છે તો જટિલ જે પરમાણુઓ છે એના માટે આ મોડેલ લાગુ પાડી શકાતું નથી. એનું મુખ્ય કારણ છે કે ક્વોન્ટમ યંત્રશાસ્ત્રનો ઉપયોગ કરી અને આ મોડેલ સમજાવવામાં આવ્યું છે. અને ક્વોન્ટમ યંત્રશાસ્ત્ર અને પ્રચલિત મિકેનિક્સ, એટલે કે પ્રચલિત ભૌતિક વિજ્ઞાન, આ બંનેનું જોડાણ કરી અને આ થિયરી સમજાવવાનો પ્રયત્ન કરેલો છે. અને એ બંનેનું જે જોડાણ છે, પ્રચલિત મિકેનિક્સ અને ક્વોન્ટમ સિદ્ધાંતો, આ બંનેનું જે જોડાણ છે એ કજોડા દંપતી જેવું છે. એટલે કે એ બંને એકસાથે ક્યારેય ન યુઝ કરી શકાય. કાં તો તમે પ્રચલિત યંત્રશાસ્ત્ર ઉપયોગ કરો, પ્રચલિત મિકેનિક્સ ઉપયોગ કરો અથવા ક્વોન્ટમ મિકેનિક્સ ઉપયોગ કરો. તમે બંનેનો ઉપયોગ કરી અને કોઈ વસ્તુ સાબિત કરો તો એ થોડું વિચિત્ર ગણાય. એટલે કહી શકાય કે પ્રચલિત મિકેનિક્સ અને ક્વોન્ટમ સિદ્ધાંતોનું જોડાણ કરીને આ સમજાવવામાં આવ્યું છે, એટલે પરિણામે એ એની મર્યાદા ગણી શકાય. ઇલેક્ટ્રોનની કક્ષા આપણે વર્તુળાકાર જ ધારેલી છે. એવું જરૂરી નથી કે હંમેશા વર્તુળાકાર હોય, લંબગોળ કક્ષા પણ હોઈ શકે છે, કારણ કે આપણે જાણીએ છીએ કે ગ્રહો છે એ લંબવૃત્તીય કક્ષામાં ભ્રમણ કરે છે. તો એના માટેની કોઈ ચર્ચા એ એણે પોતાના મોડલમાં રજૂ કરી નથી. તો આમ આપણે જો વાત કરીએ કે એની મુખ્ય પાંચ મર્યાદાઓ પૈકી પહેલી મર્યાદા કે એમાં એકથી વધારે ઇલેક્ટ્રોન ધરાવતા તત્વો માટે એ આ મોડેલ છે એ ઇલેક્ટ્રોન ઇલેક્ટ્રોન વચ્ચે લાગતા બળની કોઈ ચર્ચા પોતાના મોડેલમાં રજૂ કરી નથી, એટલે એની મર્યાદા ગણાય. બીજી જે વાત છે એમાં આવૃત્તિ ખૂબ સારી રીતે આ મોડેલ સમજાવે છે, પણ તીવ્રતાની કોઈ વાત આ મોડેલમાં થઈ નથી, એટલે એ પણ એની એક મર્યાદા ગણાય. ત્રીજી મર્યાદાની વાત કરીએ તો જે વિવિધ રેખાઓ આપણને જોવા મળે છે, તો એની તીવ્રતા પણ આ મોડેલમાં કોઈ પ્રકારે સમજાવી શકાતી નથી, એટલે એની ત્રીજી મર્યાદા કહેવાય. અને ચોથી જે મર્યાદા છે એમાં એણે એવા બે મિકેનિક્સનો ઉપયોગ કરેલો છે જે ક્યારેય ન કરી શકાય, એટલે કે પ્રચલિત મિકેનિક્સ અને ક્વોન્ટમ સિદ્ધાંતોનો ઉપયોગ કરીને આ મોડેલ સમજાવવાનો પ્રયત્ન કર્યો છે, જે ખરેખર એ કરી શકાય નહીં. અને છેલ્લી પાંચમી મર્યાદામાં ઇલેક્ટ્રોનની કક્ષા એણે વર્તુળાકાર ધારેલી હતી. એવું જરૂરી નથી કે હંમેશા વર્તુળાકાર હોય, લંબગોળ કક્ષા માટે પણ વિચારી શકાય, એટલે પરિણામે એનો કોઈ ઉલ્લેખ આ મોડેલમાં થયેલો નથી. એટલે આ થઈ બોહર મોડેલની પાંચમી મર્યાદા. Thank you.